પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલું હતું. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજેલી હતી. કોંગ્રેસ ટનાટન અને ટ્વીટ મારફતે વહેતી કરેલ કવિતાનું ધાનાણીએ કથન પણ કર્યું હતું. ભાજપના પ્રવક્તા પર ના ના મુદ્દે ભાજપને ધાનાણીએ આડે હાથે લીધેલા હતા અને બાળપણના મુદ્દે પણ ભાજપ પર પ્રહારો કરી જવાબ આપેલો હતો. રાજકોટ લોકસભાની બેઠક લડવાના પ્રશ્ને હાઈકમાન્ડ કહેશે તો કરવાનું પરેશ ધાનાણીએ નિવેદન આપેલું હતું. પરેશ ધાનાણીના નિવેદન બાદ રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી બને તેવી અટકળો તેજ થઈ છે. પરેશ ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સ મારફતે મીડિયાને સંબોધન કરેલું હતું.
રોલ રોલ ભરતભાઈ, કવિતા ટ્વિટર ટનાટન, શું કહેશો?
ભારતના આઝાદીના ઇતિહાસમાં માનની પાટીલ સાહેબ સત્તાધારી પાર્ટીના પહેલા એવા પ્રમુખ છે કે એના નેતૃત્વ તળે સંસદ જેવી મહત્વની ચૂંટણી લડવા માટે કેટલાય હાકમ જેવા આગેવાનો, પાયાના આગેવાનોએ ના પાડવી પડી હોય. ગુજરાત એનું સાક્ષી છે કે આજ આખાય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના સંસદના ઉમેદવારો જાહેર થયા પછી આખાય ગુજરાતમાં ચારેય કોર કમલમની કાર્યાલયે કાળો કકળાટ છે. કાર્યકર્તાઓ રોડ ઉપર ઉતર્યા છે, રસ્તા જામ થઈ રહ્યા છે. આજ amreliના આંગણે તો ત્રણ મહિના પહેલા amreli કમલમે ખોલેલી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને ગઈકાલે તાળું મારી દેવું પડ્યું. આવી કટોકટીની સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણી લડશે કેમ એવી અમને ચિંતા થાય છે. મને આનંદ થાય છે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે કે આ વખત કકળાટ બધોય કમલમની કાર્યાલયે ગયો અને કોંગ્રેસ ટનાટન છે. છવ્વીસે છવ્વીસ સીટમાં નિર્વિવાદ સૌ આગેવાનો, કાર્યકર્તાઓ સાથે મળી રાષ્ટ્રીય નેતૃત્વએ નક્કી કરેલા ઉમેદવારોને ખંભે બેહાડી અને જીતાડવા માટે અથાગ પ્રયાસ કરી રહ્યા છે. તમે જુઓ કે આજ સાબરકાંઠામાં ભીખુસિંહને હોઠા પાડ્યા, રાજકોટ વડોદરામાં રંજનબેનને રડાવ્યા, અહીંયા amreliમાં નારાયણભાઈની નાડ ઢીલી થઈ ગઈ, પોરબંદરમાં ધડુકનો ઢોલ ટીપી નાખ્યો, સુરેન્દ્રનગરમાં મુજપરાને મરડી નાખ્યા, રાજકોટમાં રૂપાણીને રમાડ્યા, bhavnagarમાં ભારતીબેન તો હચોડાઈ ભૂસાઈ ગયા અને વલસાડમાં કેસીને બનાવી દીધા દેશી. મને ચિંતા એ વાતની છે કે અમારા મેહાણી કાકાનો તો હચોડો કાંટો જ કાઢી નાખ્યો.